વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસ આચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા પતિત મનુષ્યનું દાન લેવામાં આવે તથા તેને યજ્ઞ કરાવવામાં આવે તો કરાવનારાની કઈ દુર્ગતિ થાય છે, આ વિષય પર આપણે થોડી વાત શ્રવણ કરશું. પ્રવચન કરતાં અગાઉ હું એ વાતની સ્પષ્ટતા કરી દઉં કે આ પ્રવચન હું કોઈ વ્યક્તિ વિશેષને ઉદ્દેશીને નથી કરતો. શાસ્ત્રોની અંદર જે કંઈક લખાયું છે તે જ હું તમારી સન્મુખ ઉપસ્થિત કરું છું, માટે કોઈ એને અન્યથા ન લે. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો મનુ મહારાજ મનુસ્મૃતિમાં કહે છે કે આચારો પરમો ધર્મ, અર્થાત કે આચાર એ સર્વોત્તમ ધર્મ છે. અને વશિષ્ઠ ઋષિ વશિષ્ઠ સ્મૃતિમાં કહે છે કે આચારહીનો ન પુનંતિ વેદઃ, અર્થાત કે આચારહીન મનુષ્યને વેદો પણ પવિત્ર કરી શકતા નથી. અને એટલે માટે આપણા મહર્ષિઓએ આચાર પર ઘણો ભાર મૂકેલો છે. મનુ મહારાજ, યાજ્ઞવલ્ક્ય ઋષિ ઇત્યાદિક મહર્ષિઓએ બ્રાહ્મણોનો ધર્મ યજ્ઞ કરવો, કરાવવો, વેદ ભણવો, ભણાવવો, દાન લેવું અને દાન આપવું, આ પ્રમાણેનો ધર્મ તથા આ પ્રમાણેની આજીવિકા એ લોકોની નક્કી કરી છે. કોઈક બ્રાહ્મણ છે જે વેદ વેદાંગનો પ્રારંગત પંડિત છે, પરંતુ એ બ્રાહ્મણ કોઈ પતિત મનુષ્ય એટલે કે જેણે પંચ મહાપાપોથી યુક્ત છે એવા વ્યક્તિ પાસે દાન લે તથા એનો યજ્ઞ કરાવે તો એની દુર્ગતિ થાય છે. અને આ સંબંધમાં દેવગુરુ બૃહસ્પતિ મહાભારતના અનુશાસન પર્વ 108મા અધ્યાયમાં 46થી લઈને 51મા શ્લોક પર્યંતમાં જે પણ કંઈક કહે છે એ વાત એ બ્રાહ્મણોએ આત્મસાત કરવા યોગ્ય છે. ત્યાં દેવગુરુ બૃહસ્પતિ કહે છે કે અધિત્ય ચતુરો વેદાન દ્વિજો મોહ સમન્વિત પતિતાત પ્રતિગૃહ્યાથ ખરયોનો પ્રજાયતે. ખરો જીવતી વર્ષાણી 10 પંચ ચ ભારત, ખરો મૃતો બલિવર્દઃ સપ્ત વર્ષાણી જીવતી. બલિવર્દો મૃતાશ્ચાપી જાયતે બ્રહ્મરાક્ષસઃ, બ્રહ્મરક્ષશ્ચ માંસાંસ્ત્રીમ તતો જાયતે બ્રાહ્મણઃ. પતિતમ યાજયિત્વા તુ કૃમિ યોનો પ્રજાયતે, તત્ર જીવતિ વર્ષાણી 10 પંચ ચ ભારત. કૃમિ ભાવાદ વિમુક્તસ્તુ તતો જાયતે ગર્દભઃ, ગર્દભઃ પંચવર્ષાણી પંચવર્ષાણી શૂકરઃ, કુક્કુટઃ પંચવર્ષાણી પંચવર્ષાણી જંબુકઃ, સ્વાવર્ષમેકમ ભવતિ તતો જાયતિ માનવઃ. अर्थात कि जो द्विज चारों वेदों का अध्ययन करने के बाद भी मोहवश पतित मनुष्य से दान लेता है, उसका गधे की योनि में जन्म होता है। हे भारत, गधे की योनि में वह 15 वर्षों तक जीवित रहता है। उसके बाद मरकर बैल होता है। उस योनि में वह 7 वर्षों तक जीवित रहता है। जब बैल का शरीर छूट जाता है तब वह ब्रह्म राक्षस होता है। 3 मास तक ब्रह्म राक्षस रहने के बाद फिर वह ब्राह्मण का जन्म पाता है। भारत, जो ब्राह्मण पतित पुरुष का यज्ञ कराता है वह मरने के बाद कीड़े की योनि में जन्म लेता है और उस योनि में 15 वर्षों तक जीवित रहता है। कीड़े की योनि से छुटकर वह गधे का जन्म पाता है। 5 वर्ष तक गधा रहकर 5 वर्ष सुअर, 5 वर्ष मुर्गा, 5 वर्ष सियार और 1 वर्ष कुत्ता होता है। उसके बाद वह मनुष्य योनि में उत्पन्न होता है। આ પ્રમાણે અહીં દેવગુરુ બૃહસ્પતિ પોતાના સ્વમુખે કહી રહ્યા છે કે જે પણ કોઈ બ્રાહ્મણ ચારેય વેદોનું અધ્યયન કર્યા બાદ મોહવશ કોઈ પતિતની પાસેથી દાન લે છે ને, એની દુર્ગતિ થાય છે અને એ પતિતનો યજ્ઞ કરાવે છે તો પણ એની દુર્ગતિ થાય છે. માટે બ્રાહ્મણે હંમેશા જોઈ વિચારીને જ કોઈની પાસેથી દાન લેવાનું છે અને જોઈ વિચારીને જ એણે યજ્ઞ કરાવવાનો છે. પતિત મનુષ્ય થકી એણે ક્યારેય પણ દાન ગ્રહણ કરવાનું નથી અને જે પણ કોઈક વ્યક્તિ પતિત છે એનો યજ્ઞ નથી કરાવવાનો. અન્યથા અહીં દેવગુરુ બૃહસ્પતિ કહી રહ્યા છે કે એ પ્રમાણેનો બ્રાહ્મણ દુર્ગતિને પ્રાપ્ત થાય છે.
જે લોકોએ આ સંબંધમાં કંઈ પણ જાણવાની ઈચ્છા હોય તે મહાભારત અનુશાસન પર્વ 108મો અધ્યાય શ્લોક 46થી લઈને 51મો જોઈ લઈ, ત્યાં આ વાત દેવગુરુ બૃહસ્પતિએ કહેલી છે. માટે બ્રાહ્મણો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે અને જીવનમાં ક્યારેય પણ એવા પતિત મનુષ્ય થકી દાન ગ્રહણ ન કરે તથા એવા પતિત મનુષ્યને ક્યારેય પણ યજ્ઞ ન કરાવે, અન્યથા એ પ્રમાણેની ક્રિયા કરનાર બ્રાહ્મણની દુર્ગતિ થાય છે એવું દેશ ગુરુ બૃહસ્પતિ કહી રહ્યા છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.